ભરૂચ ખાતેના સેજા પૂર્વ સિટી ઘટક ભરૂચના આંગણવાડી કેન્દ્ર દ્વારા પોષણ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જેમાં પાલિકા સભ્યો આરોગ્ય સ્ટાફના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા સરકાર દ્વારા કુપોષણ નાબૂદ કરવા અથાગ પ્રયત્નો કરી પોષણયુક્ત આહાર ધાત્રી માતા સગર્ભા બહેનો કિશોરીઓ તથા બાળકોને મળી રહે તે માટે સરકારની વિવિધ યોજનાઓ હેઠળ લાભાર્થીઓને લાભ આપવામાં આવે છે અને તે લાભાર્થી સુધી પહોંચે તે માટે ભરૂચ ઘટક સેજાની આંગણવાડી બહેનો સતત કાર્યશીલ રહે છે આ પ્રસંગે કિશોરીઓને પોષણ અંગે સવિસ્તાર માહિતી સાથે સમજ આપવામાં આવી તેમજ આજની આ ભાગદોડવાળી જિંદગીમાં બહારનું ખાવાનું ટાળવું જોઈએ ઘરે બનાવેલું પૌષ્ટિક આહાર લેવો જોઈએ તથા પૌષ્ટિક મિલેટ આધારિત જાડા ધાન્ય બાજરી રાગી કાંગ જુવાર કોદરા સહિતની વાનગી અંગે સુંદર માહિતી આપી દરેકે ઉપયોગ કરવા જણાવ્યું હતું સેજાની તમામ આંગણવાડી કેન્દ્ર દ્વારા વિવિધ વાનગીનું નિદર્શન કરવામાં આવ્યું હતું જેને ઉપસ્થિત મહેમાનોએ પાલિતાણા નગરસેવક ચેતન રાણા પૂર્વ નગરપાલિકા પ્રમુખ સુરભી તમાકુવાળાએ નિહાળ્યું હતું તથા કિશોરીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું તથા ટીએચઆર અને મિલેટ્સમાંથી બનાવેલ વાનગી સહિત અન્ય સ્પર્ધાઓનું પણ આયોજન કરાયું હતું નમસ્કાર હું વોર્ડ સાઠ ચાર ઇન્જિનિયર આંગણવાડી કાર્યકર રોહિત ધર્મિષ્ઠાબેન ભરતભાઈ રોહિત આજે આપણે પોષણ પોષણ ઉડાન બે હજાર ચોવીસ અંતર્ગત પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત આજે આપણે કિશોરીનો પ્રોગ્રામ જે પછી મિલેટ્સનો વાનગીનો સ્પર્ધાનો પ્રોગ્રામ રાખ્યો છે હવે આપણે આંગણવાડીમાં સગર્ભા માતાને માતૃશક્તિ આપવામાં આવે છે કિશોરીને પૂર્ણાશક્તિ આપવામાં આવે છે અને ત્રણ ચોમાસથી ત્રણ વર્ષના બાળકોને બાળશક્તિ આપવામાં આવે છે હવે આજનો જમાનો કેવો થઈ ગયો ફાસ્ટ ફૂડનો થઈ ગયો છે તો બર્ગર પીઝા આ તે બધું બધા બહારથી વધારે પડતું આરોગ્ય છે હવે આ જે મિલેટ્સ મિલેટ્સમાંથી બનતી વાનગીઓ છે પછી ટીએચઆરમાંથી જે બનતી વાનગીઓ છે એના તરફ આપણા દેશને આપણા ગુજરાતને એના તરફ આપણે લેવાનું છે વાળવાનું છે એટલે એ પ્રમાણે આપણે અમે આ વાનગી સ્પર્ધાને બધું અહીંયા રાખ્યું છે